નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારે યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પ્રાથમિક શિક્ષણ સમિતિ પસંદગી મંડળ દ્વારા પ્રાથમિક વિભાગના શિક્ષકો માટેની ભરતી છે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતી જોઈએ આગળ વિડીયોમાં. પોસ્ટની વાત કરવામાં આવે તો 20 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. પગાર ધોરણ મિત્રો, લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયો. તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષક સમિતિ પ્રાથમિક શાળાઓમાં સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ 3 માટે ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ભરતી અંગેની જાહેરાત છે મિત્રો. તો મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તક પ્રાથમિક શાળાઓમાં સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ 3, ધોરણ 1થી 5, ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ માટે જિલ્લા નગર શિક્ષણ સમિતિ તરફથી મળેલી ખાલી જગ્યાઓ સામે સરકારશ્રી દ્વારા મંજૂર થયેલ જગ્યાઓમાં સંદર્ભ સમારકામ વહેંચણી આધારે મળેલી માગણી પત્રક મુજબ નીચે દર્શાવેલા જગ્યાએ શિક્ષણ વિભાગના તારીખ 17/2/2023ના જાહેરનામા તથા સરકાર દ્વારા વખતો વખત નિયત કરેલા શૈક્ષણિક લાયકાતની તેમજ તાલીમ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી શિક્ષણ વિભાગના જાહેરાત નંબર 23/11/2023 સુધી પસંદગી પ્રક્રિયાના નિયમો, જોગવાઈ અને તે નિયમો ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો શિક્ષણ વિભાગમાં ધોરણ 1થી 5માં 1861 જગ્યાઓ છે. ધોરણ 6થી 8માં 1139 જગ્યાઓ છે. મિત્રો, જાહેરાત દર્શાવેલા અનામત વર્ગ અને શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો જગ્યા તે જિલ્લા નગર સમિતિ રોસ્ટર ક્રમાંક માગણપત્ર આધારે દર્શાવેલ છે. ભરતી અંગેની ઓનલાઈન અરજી મિત્રો, વેબસાઇટ vsbdpeggujarat.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. અહીં વેબસાઇટ આપવામાં આવી છે, ત્યાં જઈને તમારે અરજી કરવાની થશે મિત્રો. તારીખ 19/2/2024 સવારના 11 કલાકથી તારીખ 28/2/2024ના રોજ બપોર સુધી ભરી શકશો ફોર્મ મિત્રો. જિલ્લા નગર શિક્ષણ સમિતિ કેટેગરી મહિલા અને માજી સૈનિક સહિત ભરવાપાત્રની જગ્યાઓની વિગત, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, વયમર્યાદાની છૂટછાટ, પસંદગી પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજીપત્રક ભરવા માટેની સૂચનાઓ અને સામાન્ય સૂચનાઓ તેમજ ભરતી સંદર્ભે જરૂરી તમામ ઠરાવો, પરિપત્રો ઉપરોક્ત વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તેને કાળજીપૂર્વક અભ્યાસ કરીને અરજી કરવાની રહેશે. સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્રક જમા કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 28/2/2024. મિત્રો, વાત કરવામાં આવે તો અધ્યક્ષનું તો ડૉક્ટર MI Joshi, અધ્યક્ષ, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, પ્રાથમિક શિક્ષણ નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા આ ભરતીનું મિત્રો આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. એટલે મિત્રો, અહીં ઓનલાઈન વેબસાઇટ અરજી કરવાની થશે મિત્રો. તમામ સંપૂર્ણ ડોક્યુમેન્ટ અને સંપૂર્ણ માહિતી વેબસાઇટ પર આપેલી હશે, એટલે મિત્રો વેબસાઇટ પર જઈને તમારે સંપૂર્ણપણે રીતે ફોર્મ ભરી જશે મિત્રો. આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.